ખબર નથી કે ખુશીના દિવસે અમારે દુઃખ આવશે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને આજે છે ને થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે તમને બધાને ખબર છે કે પિયરથી આવી હું, મારા પિયરથી આવી અને વાહ વાહ પાછા લગ્ન ને એવું બધું હતું, એટલે કામ ઘણું બધું ભરાઈ ગયું હતું. તો આજ બધું કામ કરી નાખ્યું છે કમ્પ્લેટ ને કપડાં પણ બધાય ધોઈને રેડી કરી નાખ્યા છે. અને ફેમિલી આજ કેવું થયું તમને કહું, અમારે કપડાં યાર ધોવાના હતા અને સવારે 7 વાગ્યામાં નળ પણ આવી ગયા હતા. ઘોડિયાને છે ને અહીંયા રાખ્યું ને બે બેનો અહીંયા લુગડા ધોત્યું ગયું અને હાર હાર હિસકા પણ નાખતા ગયા, એટલે છે ને બધું એક હાર હાર કામ થઈ ગયું. કા બેન, આ હું છોકરાને રડાવો? વાહ, અમારે એ તો રેડી થઈ ગયા. જો મોઢામાં નાખ્યું ઓલી. કેમ પૂજાબેન, જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, કેમ જોતા રહી ગયા ઘડીક? હે, આમ જઈ માથામાં તેલ નાખવાનું કરે. બેન રેડી કરે છે હેતુભાઈ ને. જય હો દાદા, લાઈક કરજો. આ હું નખરા કરે. અને ફેમિલી આ છે ને માથું ને એવું બધું ધોયું ને એમાં કાન, બે કાનમાં છે ને પાણી ગળી ગયા છે, એટલે આ ઓછું સંભળાય. ધાક દેવા જાય ધાક તો કોને છે ને મારે જેમ થાય કમેન્ટ કરીને કહે છે, મારે તો ઘણી વાર એમ થઈ જાય કાનમાં પાણી ગળી જાય એવું બધું છે. તો આજે ને તમને બધાને બહુ જ મજા આવવાની છે, તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને હા, સંદીપ ઘણા દિવસ પછી જ્યાં કામે. હેતુભાઈ ને પતુભાઈ ના લુગડા થઈ રહી. એ હેતુડી, તને પતુભાઈ ના લુગડા થઈ રહી? હા, દાંત કેવા આવી જાય, મસ્ત મસ્ત ના ઝીણા ઝીણા દાંત આવી જાય. સમજા આમ જા, આમ જા. એ એ એ એ એ છોકરાને એવું જ હોય, છોકરા હો કવરાવી દે. જો મંગળસૂત્ર તોડી નાખ્યું. લ્યો હવે લાવો મંગળસૂત્ર. જો ઘાકરી પણ દીધું, જો તો ઘાકરી પણ દીધું. લ્યો આપણે તો લ્યો મંગળસૂત્ર તૂટી ગયું. મને એક છે ને મંગળસૂત્ર તૂટે ને એ જરાય ન ગમે, પણ હવે છોકરાને આપણે શું કેવું?
મંગળસૂત્ર તોડ નાખ્યું. મારા મામી તો ખજાનો ખોલીને બેઠા હે.
તો મંગળસૂત્ર ગોતવામાં કા મંગળસૂત્ર હે કેના ખબર. આ જો એક છે ને, પણ આ બહુ મોટું છે, આ તો કઈ આપણે સાલું પહેરાય નહીં. તો આ મોટા મોટા મંગળસૂત્ર શું કરવા? હવે નાનું મંગળસૂત્ર ગોતું તો પહેરાય એવું હોય તો. આમ જો આ હાથમાં આવી ગયું. આ છે એમ કહેવાય કે મોરારી બાપુની સપ્તાહ હતી, હરિદ્વાર નતા ગયા અમે, તો એનો છે. આ કાર્ડ હજી હાંસવીને રાખ્યા. બોલો, મોરારી બાપુના સપ્તાહનું. આમ જો કેટલી બધી વસ્તુ છે, પણ હવે આમાંથી ક્યાં જડશે ને. એમ કહેવાય કે મંગળસૂત્ર એ ને એક સિંદૂર એટલે હેથો, ઈ સુહાગની નિશાની કહેવાય. એટલે હરેક પત્ની લગ્ન થયા પછી છે ને એક સિંદૂર એટલે હેથો અને મંગળસૂત્ર કોઈ દિવસ છે ને એના વગર ન રહે, કેમ કે એ એક મોટી નિશાની છે અમારા પતિની, એટલે એ કોઈ દિવસ નહીં એના વગર નહીં રહેવાનું મતલબમાં. તો કાંઈક સારું એક મંગળસૂત્ર ગોતી લઉં અને ફટાફટ હવે મંગળસૂત્ર પહેરી લઉં. મંગળસૂત્ર તો બહુ ગયું પણ કાંઈ જેડું નહીં, પછી પહેરી લીધું જૂનું, કેમ કે મંગળસૂત્ર વગર મને જરાય ગમે નહીં. કેમ કે આ મંગળસૂત્ર મારે ઘણા છે પણ છે ને હેવી અને મોટા હોય એટલે મોટા મને છે ને ડેલી પહેરવું મને જરાય ન ગમે. એટલે અટાણે તો છે ને મેં સિમ્પલી પહેરી લીધું. હવે પાછા ક્યાંક જાઉં કેટલા દુકાને ત્યાં લેવા જવું છે ને. અટાણે બેન હું રેડી કરે છે હેતુભાઈને. શું છે એમાં? એ ઝાંઝરી, ચાંદીની ઝાંઝરી છે અમારા હેતુભાઈની.
ઝાંઝરી માપું.
કા તો હેતુભાઈને પહેરાવાય છે બેન. હવે તો પહેરાવા જોઈએ ને, હવે મોટા મોટા થઈ જાય. કા હાવ નવે નવી ઝાંઝરી છે.
મારી મમ્મી લાવ્યા.
હા, મમ્મી લાવ્યા ઈ છે. તો ફેમિલી છે ને અમારા હેતુભાઈની એમ કહેવાય કે છેલ્લી નિશાની આપતા જ અમારા મમ્મી. કા મમ્મી છેલ્લી પેલી આપતા જ ને વેડમાં, એટલે ઓલામાં લાવ્યા હતા ને ઘીમમાં.
ગેમમાં.
તો ઘીમમાં છે ને લાવો તો આવી રીતની ડિઝાઇનની મારા મમ્મી છે ને છેલ્લી પેલીની હાથે એમ કહેવાય કે બનાવી હતી આવી ઝાંઝરી. તો મસ્ત ડિઝાઇન છે. તો મારા મમ્મી તો અહીંયા જીવતા જ હતા. ઘીમ એટલે ઘીમ હતી ધૂળેટીના દિવસે. અને ધૂળેટીના આગલા દિવસે તમને બધાએ પહેલાંથી વિડીયો જોતા એટલે ખબર જ હશે કે ઉતાણીના દિવસે અમારા પરેશભાઈ આવ્યા હતા ઉતાણી કરવા, ભાઈની ઘીમ કરવા. પણ ધૂળેટીના દિવસે જ તે મારા મમ્મી ઓફ થઈ ગયા હતા. એટલે એમ કહેવાય કે હેતાંશભાઈને છેલ્લા છેલ્લા આશીર્વાદ દેતા ગયા મારા મમ્મી. એટલે આ એમ કહેવાય કે અમને બહુ જ ગમે. બેન શું કહેતા હે કે આ ઝાંઝરી છે ને કોઈ દી પહેરાવી નથી, પણ બેન પાછા કહે કે હવે પાછી પહેરાવી દેવી કે મમ્મીના આશીર્વાદ તો મળે ને. કા બેન? તો અટાણે હેતાંશભાઈને પહેરાવી દે છે ઈ ઝાંઝરી ને આ બોરિયા
એ ફૂઈ લાવેલા છે એના હેતાંશ.
આ ફૂઈ લેવેલા છે. તો આવા છે ને ઘરેણા છે અમારા હેતુભાઈના. તો બેન પહેરાવે છે, આજ રેડી કરે છે વરરાજાને. કા
પહેરી નાખે ને પછી કોણ પહેરે ઉડાવડા.
હા એમ થાય. તો બેન છે ને એને પહેરાવે છે. અને
પ્રતિકના એના હાથમાં એના છે.
હા પતુના ઘરેણા પતુને પહેરાવી દીધા અને હેતુના ઘરેણા હેતુભાઈને પહેરાવી દીધા. તો આવી રીતે છે ને મારા મમ્મી પેલા છેલ્લા પેલા એના હાથે ઘરેણા લઈને મોકલા હતા પરેશભાઈની હારે. તો અટાણે બેન છે ને આશીર્વાદ તરફથી પહેરાવી દે. કા નકર પહેરાવી દેવાના હોય તો બેન પેલા વિચારતા કે હવે નથી પહેરાવા, હવે નથી પહેરાવતા.
હમ.
કા બેન?
હમ.
તો પાછા શું કે હવે પહેરાવી દેવા.
એને આપ્યા હોય પહેરાવવાના, આપણે ન પહેરાવીએ તો એમ થાય કે પહેરાવા આપ્યા નથી પહેરાવતા.
હાચી વાત છે. એમ થાય કા.
હમ.
તો આવી રીતે ધૂળેટી હાટું લાવ્યા હતા. એવું વિચાર્યું નતું કે ધૂળેટીના દિવસે અમારા હેતુભાઈની ખુશીના ઘીમ હતી. અમારે ઘીમે નાનો એવો બાળક હોય ને તો એને ઘીમે અમારા ઓલાના દિવસે ધૂળેટીના દિવસે, પણ ખબર નથી કે ખુશીના દિવસે અમારે દુઃખ આવશે. એટલે તે દીના ધૂળેટીના દિવસે જ મારા મમ્મી ઓફ થઈ ગયા હતા. એ બહુ મોટી નિશાની મૂકી દીધી મારા મમ્મીએ. પણ હવે શું કરવું, એ તો ભગવાન ધાર્યું એવું થયું બેન. કા હાચી વાત ને?
હમ.
હેતુભાઈ એક મહિના દિવસના થયા હતા ને મમ્મી ઓફ થઈ ગયા કા?
હા, મહિના દીનો ફીટ.
ફીટ પૂનમના દિવસે મહિના દિવસ.
મહિના દિવસના થયા હતા. મમ્મી ઓફ થઈ ગયા ને ભાઈ એક મહિના દિવસના ફિટ થયા હતા.
મહિના દિવસ.
કાંઈ યાદી રહી. કોકને એમ થઈ જાય કે આ બેન ને બધા આગળ વધી ગયા છે અને બધા હાલું જાય છે બધું ને કોઈને કાંઈ મનમાં નથી, એવું કાંઈ ન હોય ફેમિલી. મનમાં અમને કોઈ દિવસ થોડા ભૂલાય. હે બેન ભૂલાય? મમ્મી થોડા ભૂલાય? હે આપણને જન્મ દીધો હતો એ થોડા આપણને ભૂલાય તરત.
હમ.
અમે મમ્મીને થોડા તરત ભૂલી શીખીએ ફેમિલી, કેમ કે અમને જન્મ દીધો, નાનેથી મોટા થયા. ને મેન વાત તમને કહી કે ઓલી લાગે કે છે ને, અમે નાના હતા એટલે બેન જ હતા, આ બેન હતા ને બેન જ હતા તે દિવસના મારા મમ્મીને દવા ચાલુ હતી. આમ કહેવાય કે 15-16 વર્ષ મારા મમ્મીની દવા ચાલુ હતી. તો આજ તમને કહી દઉં, ઘણા કમેન્ટ કરતા હતા કે શું થયું હતું તમારા મમ્મીને. એકવાર તમે કહી દીધું તોય પણ તમને કહી દઉં કે મારા મમ્મીને છે ને 15 વર્ષથી દવા ચાલુ હતી, એટલે મગજની દવા ચાલુ હતી, બીજી કાંઈ દવા ચાલુ નથી. તો દવા ચાલુ હતી ને તો એમને પીધા કરતા પીધા કરતા એમ કહેવાય કે જમે નહીં પણ એટલી તો એની દવા સાંગળો ભરી ભરીને દવા પીતા ને અમને નાનેથી મોટા કર્યા. ને અટાણે એમ કહેવાય કે ભાઈને લગ્નનું ટાણું થયું ને બે ભાઈઓને પવણા વગરના મારા મમ્મીને વૈયા ગયા. એ અમને વધારે દુઃખ થાય, કેમ કે મારા મમ્મીની આશા વધારે હતી કે ભાઈના લગ્ન થઈ જાય, ભાઈના લગ્ન થઈ જાય. તો અટાણે ભાઈનું સગાઈ થઈ અને મારી માવડી નથી. મા વગરનું તો અધૂરું લાગે ને, ગમે એટલા આગળ વધી જાય, ગમે એટલા મોટા થઈ જાય, પણ એને થોડું કોઈ દી ભૂલાય. તો અટાણે હરેક હરેક પલમાં માં યાદ આવે છે અમને. સાચી વાત ને બેન?
હમ.
હે માં થોડી ભૂલાય. અટાણે લગ્નનું ટાણું આવ્યું બે ભાઈઓને અને મારા મમ્મી નથી, એટલે અમને થોડુંક વધારે દુઃખ થાય. પણ હવે શું કરવું, એ તો જેને હું એમ કહું કે અમારી વાત છે ને એ જે મા વગરના હોય ને એને જ ખબર હશે, બીજા કોઈ અમારી વાત સમજી નહીં શકે. પણ કાંઈ વાંધો નહીં, અમારું થોડુંક ઓલું છે તો અમે તમને શેર કરીએ છીએ, કેમ કે તમને કહીએ તો થોડુંક અમારું મન હળવું થઈ જાય. કેમ કે અમે જો મારા પપ્પાને ન કહી શકીએ કે બે ભાઈઓને ન કહી શકીએ, આ અમે હાહરિયામાં ન કોઈને કહી શકીએ. તમારે હારે અમારી મનની વાત શેર કરીએ તો અમારું મન હળવું થઈ જાય. અમે બે બહેનો અમારી ને અમારી વાત અમે કર્યા કરીએ, કેમ કે અમુકને સારું લાગે, અમુકને ન સારું લાગે. ને પપ્પાને વધારે કહે તો પપ્પાને અમારા કરતાં વધારે દુઃખ થાય, દુઃખી થાય, એ પણ યાદ કરે. એટલે છે ને અમે કોઈને નથી કહેતા, અમે અમારી ને અમારી મનમાં રાખીએ. હવે કાંઈ વાંધો નહીં, માં નથી તો અમે પણ થોડીક વધારે હિંમત રાખશું અને પપ્પાને એને હિંમત આપશું અને બે ભાઈઓને પવણાવી દેવું, એટલે અમે બે ભાભી આવી જાય. બે પણ એમ કહેવાય કે મામાના ઘરેથી છે એટલે કઈ વધારે ઉપાધિ નથી. મામા આવે ને એને અમારા સામું જોઈ અને મારા બે ભાઈઓ સામું જોઈને અમને એક મોટી બેન આપી દીધી, નકર નાનેથી એક બેન આપેલી જ હતી, પણ મારા મમ્મી ઓફ થઈ ગયા ને એટલે પછી મારા મામા હવે મોટીને પણ આપી દીધી, એટલે એક ઘરે બે ભાઈની સગાઈ થઈ ગઈ. એટલે એમ કહેવાય કે અમે અટાણે ઓલા છે એટલે બધા અમારી ઉપર દયા કરે છે. કેમ કે શું કાંઈ વાંધો નહીં, હવે બીજું તો કાંઈ કેવું નથી. મને ઘણા કહે કે તમે બહુ માની વાત ન કરો, દુઃખ થાય, એ હાચી વાત છે, પણ હવે ક્યારેક ક્યારેક યાદ આવી જાય તો તમને શેર કરીને કહી દઈએ, હાચી વાત ને, અમારું મન હળવું થઈ જાય. હે તો કાંઈ વાંધો નહીં, મમ્મીના આશીર્વાદને આપેલા છે ને પહેરાવો, એટલે હંમેશા આઈના આશીર્વાદ રે.
હમ.
એ તું યારે કાંઈ એ તું અમને ફોટામાં જોઈએ ને તો એમ થાય કે આગળ બોલશે આગળ બોલશે, પણ હવે ઘણું અમારે હાટું દુઃખ ભોગવીને ગયા છે, એટલે હવે અમારે એને દુખી નથી કરવા. જ્યાં રહે ના સુખેથી રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. કા બેન? હે તો કાંઈ વાંધો નહીં, હવે જી થાય એ બધું હવે સારું થાય, બે ભાભીઓ આવી જાય એટલે સારું થાય. પણ અમારા મનની વાત હતી તમને શેર કરી દીધી, તમને ગમે તો સારી કમેન્ટ કરજો. હેતુ હાટો છે ને ઝાંઝરી લેવા હતા ને તો પહેરાવી દીધી.
અત્યારે આવી જશે મહેમાન.
હા તે લઈ આવ્યા સોડા કેમ ને આમ જો હેતુભાઈ જાગી ગયા ને અહીંયા આપણે મળવા આવ્યા છે.
હા.
કેમ છે, સારું છે ને?
હા, સારું છે.
તો વાંધો નહીં. એના મામા છે તો ત્રણ જણા આવ્યા છે ગાડી લઈને સ્પેશિયલી અમને મળવા. કા
હા, અમે ક્યાં દુના નહોતા જાતા, જઈ આવી ગોતતા ગોતતા આવ્યા પાછા.
એ બાય બાય, ફરી વાર પાછા આવજો. ફેમિલી મહેમાન આવે તો મહેમાન પણ વૈયા ગયા. ફેમિલી હવે લાગી જાય કામે, કેમ કે અટાણે ફોલવાનું છે લસણ, તો લસણ ફોલવાનું કરી દીધું ચાલુ. અમારા પૂજાબેન ઓઢીને ઓઢીને કેમ ટાઈટ ભાઈ, આ હેતુભાઈ, આ પતુભાઈ આમ જતા પતુ તો જો કેમ ટીવી જોઈ છે.
પતુભાઈ ઓઢાઈ.
કમેન્ટ હતી કે તમારા પિયરમાં એટલે મારા પિયરમાં કોણ રસોઈ બનાવી દે? શું મારા પપ્પા રસોઈ બનાવે? નહીં, તો અમારા પિયરમાં છે ને મારા મોટા બાપાના છોકરાના વહુ છે એ રસોઈ બનાવી દે છે. મારા પપ્પાને રસોઈ બનાવી નથી પડતી, મારા ભાઈને કે કોઈને કાંઈ વાળવું નથી પડતું, બધું કામ છે ને મારા મોટા બાપાના છોકરાના વહુને એ બધું કામ કરી દે છે. મને મારા મોટા બાપાના છોકરાના વહુને બે બહેનોને બહુ સાસુ છે. હાસી વાત ને બેન?
હા, મારા પપ્પાને પણ આવડતી જ નથી.
પપ્પા કઈ રસોઈ બનાવે? હા, રસોઈ આપણે ભાભી બનાવે ને.
હા.
હા, આખું ઘર ઈ સંભાળે કા?
હા, કચરા પોતાથી લઈને માંડીને કપડા બધું ચોખ્ખા એ બધું જ રાખે.
હા, ઈ જ રાખે કા? તો અમારે અમે ના ગયા હોય ને તોય અમારી ભાભીઓ આવે કામ કરવા, પણ તોય પછી અમે હળી મળીને બધા કામ કરી લઈએ. એટલે મારા પપ્પા કઈ રસોઈ નથી બનાવતા, એટલે કોઈ કાંઈ ઉપાધિ કરતા નહીં, બધું કામ ને ઘર ને બધું સંભાળે મારા ભાભીઓ. તો અટાણે મારે પણ કામ છે તો ફટાફટ કરી લઈએ, કેમ કે નકર બધા કમેન્ટ કરે છે કે તમે ફરો બહુ, ઘરમાં થોડુંક કામ કરો, પાણી ભરાઈ ગયું ત્યાં તમે કેવું કરતા. ફેમિલી પાણી ભરાય તો મારા એકને ઘરે નહોતું જ ગયું, આખા એમ કહેવાય કે અમારા આખા ગામમાં આજુબાજુમાં ઘણા ગામમાં પાણી ભરાઈ ગયું, મારા એકના ઘરે પાણી નથી ભરાણું. એ તો પાણી હવે ભરાઈને વહી ગયું, હવે તો આવશે જ નહીં પાણી. હવે તો બહુ વરસાદ થયો હોય ને તો અહીંયા આવે, કેટલા વર્ષો પછી ઓણ ભરાણું હતું, હવે ક્યારે ભરાય થોડી ખબર છે, હવે ન પાણી ભરાય. તો આવી રીતનું હતું. અને અટાણે અમારા ઘરનું કામ કરવાનું છે, ઘરનું કામ ફટાફટ કરવા મળીએ, નકર અમે ઘરનું કામ ન કરતા હોય ને ફેમિલી તો અમારા હાવ હવારા ઘર બહાર કાઢી નાખે.
એટલે છે ને અમે સ્ટ્રગલ કરીને થોડુંક ઘણું બધું બધું એક હારે કામ કરીને પછી છે ને અમે વિડીયો શૂટ કરીએ છીએ, નકર એમને એમ કંઈ કામ પડતું મૂકીને અમે વિડીયો શૂટ નથી કરતા. એટલે છે ને તમને બધાને એન્જોય આવે ને એવી રીતના વિડીયો બનાવીએ છીએ. અને હા, અમે કામ કરતા હોય ને તો જ અમે ભેળા હોય, એટલું જરાક વિચાર કરીને રાખજો. કેમ કે અમુક અમુક છે ને કમેન્ટ જ એવી કરે છે, પણ બીજા ફેમિલી મેમ્બર છે ને મને બહુ સપોર્ટ કરે છે, પણ એક બે જણાને એવું લાગે છે કે હું કંઈ કામ નથી કરતી, પણ ફેમિલી કામ કરતા જ હોય. તમને કંઈ એમ કહેવાય કે કામ કરતા હોય તમને દેખાડતા ન હોય, કાંઈ વાંધો નહીં. ફટાફટ મારું કામ છે તો ફટાફટ હવે કરવા મળીએ. પૂજાબેન કામ કરવા મળીએ કાં? અમારે લહણ ફોલવાનું છે તો ફટાફટ હવે લહણ ફોલવા મળીએ, પછી લહણ ભેળવી નાખી, બધું કામ કરી નાખી.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આવી ગયો પૌવા છે ઘરે. એકમાં કડી જશે બસરા. ઘણા દિવસ પછી આ જીરા ગહવા ગયો છે.
મજા આવી હતી કે?
મજા આવી. બીજું શું હોય ને, મજા કરવાની, હીરા ગહવાના હોય.
તો ફેમિલી આવી રીતનું હતું ને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો બે બેટા, સી you.